નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમને મોટી રાહત આપતા 15 દિવસ છૂટ આપી છે. હવે પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધની સીમા 29 ફેબ્રુઆરીએ લાગુ નહીં થાય, પરંતુ તેને 15 દિવસ આગળ વધારી દેવામાં આવી છે. હવે પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ 15 માર્ચ લાગુ થશે. એનો અર્થ એ છે કે પેટીએમ વોલેટ, ફાસ્ટેગ અને ગ્રાહક ખાતામાં લેણદેણ 15 માર્ચ 2024 સુધી કરી શકાશે. આ સાથે જ આરબીઆઈએ પેટીએમને લઈને એફએક્યુ પણ બહાર પાડી છે. મહત્વનું છે કે 31 જાન્યુઆરી 2024ના રોજ ભારતીય રિઝર્વ બેન્કે મોટું પગલું બચતા પેટીએમની બેન્કિંગ સર્વિસ બંધ કરવાનો આદેશ જારી કર્યો હતો, જે 29 ફેબ્રુઆરીથી લાગુ થવાનો હતો, પરંતુ હવે તેની સમયસીમા વધારી દેવાઈ છે. આરબીઆઈએ લોકોના હિતને ધ્યાનમાં રાખીને પેટીએમ પેમેન્ટ બેંક લિમિટેડને થોડો વધુ સમય આપ્યો છે. રિઝર્વ બેન્કે કહ્યું કે આ દરમિયાન કોઈ અન્ય જમા કે ક્રેડિટ લેણદેણ કે પછી ટોપઅપની અનુમતિ નહીં મળે. 15 માર્ચ 2024 બાદ ગ્રાહક ખાતા, prepaid wallet, FASTag, National Common Mobility Card વગેરે સેવાઓ બંધ થઈ જશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.